ભરૂચમાં ખાનગી બેંક તોડી અંદર રહેલી તિજોરી ટ્રેક્ટર વડે ખેંચી અને ખેતરમાં લઈ ગયા તિજોરી ન તોડતા સ્થળ પર જ મૂકી પલાયન થયા ભરૂચ તાલુકાના આમદડા ગામ નજીક આવેલી એચડીએફસીની બેંકની તસ્કરીએ નિશાન બનાવી બેંકની તિજોરી ટ્રેક્ટર વડે ખેતરમાં ખેંચી તોડવાનો નિષ્ફળ પ્રયાસ થયો છે ઘટનાની જાણ થતાં જ તાલુકા પોલીસ મથક સહિત ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર દોડી આવી તપાસ હાથ ધરી છે તસ્કરો ટેક્ટર વડે તિજોરી ખેંચી ગયા ભરૂચ જિલ્લામાં તસ્કરો બે ફાર્મ બન્યા હોય તેમ લાગી રહ્યું છે ભરૂચ તાલુકા પોલીસ મથકના વિસ્તારમાં આમદડા ગામ નજીક એચડીએફસી બેંક આવેલી છે આ બેન્કને ગતરોજ રાત્રિના તસ્કરોએ નિશાન બનાવી તેનું સટલ તોડી અંદર રહેલી બેંકની તિજોરીને બહાર લાવી ટ્રેક્ટર વડે ખેંચી અને ખેતરમાં લઈ ગયા હતા આ તિજોરીને તસ્કરોએ તોડવાનો પ્રયાસ કરતા તેઓ નિષ્ફળ રહેતા તિજોરી અને ટ્રેક્ટર તેઓ સ્થળ પર જ મૂકી અને પલાયન થઈ ગયા હતા જોકે સદનસીબે તિજોરીમાં રહેલી ઓગણીસ લાખ જેટલી રકમ બચી ગઈ હતી પોલીસ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી છે તસ્કરોએ ગામમાંથી જ ટ્રેક્ટર ચોરી કરી અને લઈ ગયા હોવાનું માલુમ પડ્યું છે જ્યારે ટ્રેક્ટર સ્થળ પર નહીં મળતા તેનો માલિક તેની શોધખોળ કરવા નીકળતા એચડીએફસી બેંકનું સટલ તૂટ્યું હોવાનું માલુમ પડ્યું હતું આ ઘટનાની જાણ તાલુકા પોલીસ મથકમાં કરવામાં આવતા તાલુકા પોલીસ સહિતના ઉચ્ચકક્ષાના અધિકારીઓ પણ સ્થળ પર દોડી આવી તપાસ હાથ ધરી છે સફીક બાપુ